સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે નર્સિંગ કોલેજના પ્રોફેસર વયનિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો હતો. સાથે પ્રોફેસર કિરણભાઈ દોમડિયા વયનિવૃત્ત થતા વિદાય સમારંભ અને નર્સિંગના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓનો શપથવિધિ સમારંભ અને ચોથા વર્ષના વિદ્યાર્થીઓનો ગ્રેજ્યુએશનનો કાર્યક્રમ યોજાયો હતો.
સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે નર્સિંગ કોલેજના પ્રોફેસર વ્યનિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો હતો. પ્રોફેસર કિરણભાઈ દોમડિયા વ્યનિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો હતો. આ સાથે જ નર્સિંગના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓનો શપથવિધિ સમારંભ તથા ચોથા વર્ષના વિદ્યાર્થીઓનો ગ્રેજ્યુએશનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નર્સિંગ કોલેજના ઓડિટોરિયમ ખાતે યોજાયો હતો. નર્સિંગના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ દ્વારા શપથ લેવામાં આવ્યા હતા. સાથે જ ચોથા વર્ષના વિદ્યાર્થીઓને ગ્રેજ્યુએશનની ડિગ્રી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નર્સિંગ એસોસિએશનના પ્રમુખ ઇકબાલ કડીવાલા પણ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. Bureau report, S24 news, Surat.